મિત્રો, જય દ્વારકાધીશ, જય મુરલીધર. તો હવાર થઈ ગઈ છે, હું ઉઠી ગયો હું, પણ પ્રોગ્રામ હજી કર્યો નથી, કેમ કે હજી ઉઠ્યો જ છું. અને પપ્પા જાય હે દૂધ દેવા.
રામ રામ. અને તાર મમ્મી કંઈક કહેતી હતી.
હા.
ઈ ના કે જવાનું હે.
તમે પાછા કંઈક આવ્યો?
હું આપણે દૂધ દઈને આવું.
બકાલું.
બકાલું કંઈક લેતો આવે.
હા હો, પછી.
હા.
એક કોમેન્ટ આવે કે દી ની, એને જવાબ દઈ દેજે, કેટલા વિડીયોમાં આવી પરબથી આવે નીતાબેનની. પણ આપણે હે ને આગલા વિડીયોમાં આવતી હોય તે આપણે બહુ દેખાડે નહીં, અટાણ તાર પપ્પા જોતા દેખાડ્યું.
હા.
તારા ભાવ પૂછ્યા.
તાર ભાવ પૂછતા હતા.
હા.
ઘણા બધા વિડીયોની કોમેન્ટ છે, પણ જવાબ દેવાના છે એટલે વિડીયો આજ ત્યાં બેન આગળ દેવરાવી. આજના વિડીયોમાં હાસીને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હાલો તો હવે પછી તો જો કંઈક બપોર થઈ ગયા હે, 12 જેવા વાગી ગયા હે ને પપ્પા દૂધ દેવા ગયા હતા પણ હલવાઈ ગયા તઈનો ઈ વયા ગયા ને મેં ચાલુ થઈ ગયો હે. અવાતું હે નહીં. આ જો તો કાકાને ખેતર આખું ભર ચક હે. આ ભાણેજનો કાઢિયો આવે આપણા પાડોશીનો. કાકાને ખેતર આખું ભર ચક ભર્યું હે અને વાંય એક કાઠિયો આવે હે, કવડો મોટો કાઠિયો આવે હે ત્યાં. પછી આપણું ખેતર ફૂલ ભર્યું હે પાણીથી, પણ ઈ સેજ નીચું હે એટલે દેખાય નહીં. અને આડે પાટલે હે ને અહીંથી એટલે દેખાતું નથી બહુ. જોતા અહીં પાણી આમ ચાલુ જ છે, આજ મેં બંધ જ નથી થયો. સવારે 10 વાગ્યાનો ચાલુ થઈ ગયો, આ 9-10 વાગ્યાનો હજી મેં બંધ રહ્યો નથી. માર્ગું પૂર જાય છે, કાઢિયા ને માર્ગું ને બધું બંધ રહેવાનું જ નામ નથી લેતો. વાડીલાએ ઓલા વાલીડાએ હે ને હવે કાવા લેવડાવ્યા હે. પપ્પાનો રેનકોટ અહીંયા રહી ગયો એટલે ઈ તો બરોબર ને હલવાના હે. આ બંધ થવાનું નામ જ નથી લેતો, ગાંઠ વધ્યા રાખે ને પાછો ઘટી જાય ને વરી વધે ને વરી ઘટે. એની સ્પીડમાં બહુ કંઈ કમી થતી જ નથી. હાલો તો હવે પછી મળીએ, હવે પાછી કેવી પોઝિશન થાય જોઈ. ચાલો મિત્રો, તો જો બેન કરે છે બટેકા પૌવા. મને લાગી છે ભૂખ, તી કે હાલ બટેકા પૌવા કરી દઉં. બપોરે આ શાક પપ્પા પાસે રહી ગયું અને
ઓલું એક ટ્રેન્ડ કરવું આ બટેકા વાળું.
હા, એ ટ્રેન્ડ હું કરીને દેખાડી જોજે તને.
હા ભાઈ, આ બટેકું એ રાખવાનું.
ઈ ટ્રેન નહીં, હજી એક ટ્રેન છે, જોતા ખરી તું આગળ. હાલ તને દેખાડું. મિત્રો, તો જો વરસાદ વયો ગયો હે અને કંઈક આવું ખુલ્લું વાતાવરણ થઈ ગયું હે. આગળ તો તડકો આવ્યો હતો, થોડો થોડો તડકો હતો. હજી તો આગળ પાછા વાદળ થોડાક આવી ગયા ને એમાં વયો ગયો ને તડકો હતો એટલા સુધી કંઈક 2-2.5 કલાક રહ્યો તડકો. અને જો કેવું બધું વાતાવરણ થઈ ગયું અટાણે. અટાણે એમ થાય કે આવું ને આવું થોડુંક તડકાવાળું વાતાવરણ રહે ને બધું રહે ને તો કાલ સવારે હાથીઓ હાલશે, નકર નહીં હાલે. આમ જો મમ્મી ધોઈ છે લુગડા, એને હવે લુગડા ધોવાનું ચાલુ કરવાનું હોય.
લુગડા હે ને કાલના દીકરા એમ રહી ગયા હતા અધૂરા.
હા, કાલના અધૂરા રહી ગયા હતા ને લુગડા ધોવાના હે મમ્મીને.
વરસાદ આવી ગયો પછી ધોવાય નહીં.
હા, વરસાદ આવી ગયો હતો ને એટલે લુગડા ધોવાના બાકી રહી ગયા હતા, એ લુગડા ધોય છે. અને બેનને ઠામણા કરવાના હે ને જો આપણે અહીંથી માલના બધાને નખાઈ પવાઈ ગયું હે. મેં પાછું ખાઈ લીધું હે, દેશી ભાષામાં રૂંઢા કરી લીધા હે ને બનુબેન મોજમાં ને બધું કાદો કાદો જ છે. એ મોજમાં ને, એ બંસી, એ બંસી, જો જોયું આપણા હમ જો મોજમાં જ છે. આ બધા માલ અહીં બંધાઈ ગયા હે, નખાઈ પવાઈ ગયું હે. અને હવે આપણે ટ્રેક્ટરને ઢાંકીને મૂકી દીધું, અટાણે કંઈ કામ છે નહીં એટલે એમ મૂકી દીધું હે. હવે તમે બધા કોમેન્ટો નામી કરો હો, કોમેન્ટો વાંચતો હું અને જવાબ દઉં હું હમણાં, કેમ કે હાજો થઈ ગયો એટલે ફોન હાથમાં હોય એટલે વાંધો ન રહે. કોમેન્ટનો જવાબ દઉં હું. બોલવાનું થોડોક ફેર લાગતો હોય તમને થોડો થોડો, કેમ કે આજે બહુ તરત ફળાકે ના બોલે હે ગઈ ને જરાક રિકવરી આવવામાં વાર લાગે એમ તો પૂરેપૂરી. અને પપ્પા ગયા હે અટાણે કંઈક આપણે નાનકડો ભાઈ છે ને એને જોખવાનો હે. કા મમ્મી એવું કંઈ છે ને કહેવાય ને ભારોભાર જોખીને માનતા હે.
ચોકલેટ ને ભારોભાર જોખવાનો હે.
ચોકલેટ ને ભારોભાર જોખવાના હે ને તે પપ્પા ચોકલેટ લેવા ગયા.
પ્રકાશ ને.
હા, આપણો કાકાનો છોકરો.
અમે તો કાનો કઈને બોલાવી.
હા, અમે કાનો કઈ પણ નાનકડો હે ને મારાથી જે મારા કાકાનો છોકરો હા, એને ચોકલેટ થી
ચોકલેટ થી જોખવાનો. આપણે જ્યાં માનતા ચડાવી ને એ જ મંદિર એને પપ્પાને માનતા હે અને એને ત્યાં ચોકલેટ ભારોભાર જોખવાનો.
હા હા, એને હે ને ત્યાં આપણા અભય માતાજી આપણા ગામમાં વાડી વિસ્તારમાં જ છે. જો કે ત્યાં એની ચોકલેટથી ભારોભાર જોખવાની હતી. પપ્પા એક ખાંડ આવ્યું, ખાંડની બાસકી લેવાની, ચોકલેટો લેવા ગયા છે. ચાલો ચોકલેટ લઈ આવું ને માનતા પૂરી કરી દઈને વાંધો ના આવે. પછી હવે નાકા વજન વધતો જાહે, વજન વધી જાય પછી તો વહેમું લાગે ને. અને જો આપણી માંડવી થઈ ગઈ છે નામી, ઓ ભાઈ, પણ ખડે ભેગું નામી નામી થઈ ગઈ. કેમ કે આ વરસાદ હવે રીએ તો આપણે આમાં બલૂનિયા ને બધું હાકી, બલૂનિયા એટલે કે રીમાનિયા, રીમાનિયા નાખીને તો આમાં કંઈક ખડ ઓછું થાય, નકર આ ઓછું કેમ થાય ખડ. બધામાં માંડવી કટકીમાં પાખી પાખી થઈ છે. પિતાજી વાંધો નહીં આવે, વડી થઈ ગયા એટલે હું વાંધો નહીં આવે. બાકી આમાં તો વાંધો નથી, માંડવી હાવ રેડી છે. જરા કોમેન્ટ કરી દેજો તમે બધાએ હું હું વાવ્યું હે. અને આપણે હવે જો આ વરસાદ વાલીડો ના આવે, બધા જરાક શું કાંઈ પ્રાર્થના કરજો કે હવે ના આવે થોડાક દી તો આપણે હાથિયામાં ફેરવી જઈએ. જો આ રીતનું તૈયાર કરેલ જ પડ્યું છે. અહીંયા જ્યાં જ્યાં રીમાનિયા ને ત્યાં આગળ આપણે હે ને, હું તો એમ જ કહું છું કે ઓલા વિખોડિયા આવે ને ઝીંકા ઝીંકા એ ફિટ કરી દઈ. કેમ કે એ આ ખાલી આ સિંગલમાં જ સિંગલ ડાટામાં જ ફિટ થાય એ એક જગ્યાએ જ વા. એટલે હું કહું તો વિખોડિયા આગળ આગળ હાલતા જાય ને તો આમાં ગારો છે, આ પોળા ને પોળા ઉપડી જાય ને એ ના ઉપડે, આમ વિખાતું જાય બધું. એટલે હું કંઈક કરશું આપણે જુગાડ. અને અટાણે તો આમ વાતાવરણ ચોખ્ખું છે એટલે બાકી ના આનો શું ભરું હું કંઈ કામ થઈ જાય. હાલો તો હવે થોડીક વાર પછી મળી.
Audio Jungle.